નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર India ગુજરાતનું ગૌરવ.
નવરાત્રિના દિવસો નજીક આવી રહ્યા છે ત્યારે આવનારા નવરાત્રિને લઈ પ્રખ્યાત લોકગાયક કીર્તિદાન ગઢવી દ્વારા અમદાવાદ ખાતે પત્રકારોને માહિતી આપવામાં આવી હતી. શક્તિ અને આરાધનાનો મહાપર્વ નવરાત્રિને માત્ર એક મહિનો જ બાકી છે ત્યારે ખેલૈયાઓની સાથે મધુર સ્વર લોકોને ઝૂમતા કરનાર ગાયકોનો પણ કંઈક નવું જ પીરસવાની પૂરી જોરશોરમાં તૈયારીઓમાં લાગ્યા છે. પંદર ઓક્ટોબરથી શરૂ થનાર આ navratri મહોત્સવને લઈને ગુજરાત સહિત દેશ અને વિદેશમાં પ્રખ્યાત લોકગાયક કીર્તિદાન ગઢવી દ્વારા અમદાવાદના રાજપથ ક્લબ ખાતે પત્રકારને સંબોધવામાં આવ્યા હતા, જેમાં એમેઝોનના આયોજક દેવાંગભાઈ, જેપી એન્ટરટેનમેન્ટના જિગ્નેશભાઈ, સાગરભાઈ, નયનભાઈના જણાવ્યા મુજબ આ વખતે એમેઝોનના સહિયારે સાત જગ્યા પર વિવિધ જગ્યાએ અલગ અલગ થીમ પર નવરાત્રિનું મહોત્સવનું આયોજન કરવામાં આવશે, જેમાં અમદાવાદ ખાતે સાત દિવસ પ્રખ્યાત લોકગાયક કીર્તિદાન ગઢવી પોતાના સૂર લહેરાવશે. ખેલૈયાઓની તમામ જરૂરિયાત અને પસંદને જાણીને આ વખતે અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તેનું વિશેષ ધ્યાન રાખવામાં આવનાર છે, જેમાં ખેલૈયાઓ માટે ઓનલાઈન તેમજ સ્પોટ પર પાસની વ્યવસ્થા કરવામાં આવશે. રિપોર્ટર સંજીવ રાજપૂત.
ગયે વર્ષે પહેલીવાર અમદાવાદમાં એવી જે પરંપરા છે કે દરરોજ અલગ અલગ કલાકાર અલગ અલગ ગ્રાઉન્ડમાં હોય, એ પરંપરાને બાદ કરતા એ પરંપરા સાથે દેવાંગભાઈને એમની આખી એમઝોનને આખી ટીમને માટે એક ચેલેન્જ એ હતી કે નવ દિવસ એક ગ્રાઉન્ડમાં એક કલાકાર સાથે લોકો કઈ રીતે ગરબા રમશે. પણ એમના અથાગ મહેનત, અથાગ પ્રયત્ન અને લોકસંગીતનો પરંપરાગત ગરબાનો લોકોનો પ્રેમ મને મળ્યો, જે છેલ્લા પચીસ વર્ષથી મળતો રહ્યો છે. એના સફળતાના ભાગરૂપે ગઈ વર્ષે navratri ખૂબ જ સફળ રહી અને એને અનુલક્ષીને આ વર્ષે પણ એમણે એમઝોન અને નવા અમારા જોડાયા છે જિગ્નેશભાઈ જેપી ઇવેન્ટના અને જે અમારા જૂના મિત્રો છે એ તો ખરા જ. તો આ વર્ષે પણ એ લોકો નક્કી કર્યું કે નવ દિવસ એક જ ગ્રાઉન્ડ પર. ગઈ વર્ષે એકાદો સરકારી કાર્યક્રમ, એકાદો વ્યક્તિગત કાર્યક્રમ કરવો પડે, એટલે સાત દિવસ નવરાત્રિમાં લોકોને રમાડવાનો, ઝુમાવવાનો, માના અવસરનો આનંદ કરવાનો મને અવસર પ્રાપ્ત થયો. આ વર્ષે નવે નવ દિવસ એક જ ગ્રાઉન્ડમાં અમે navratri લઈને આવી રહ્યા છે. એટલે તમારા બધા માટે આપણા અર્વાચીન, પ્રાચીન અને પરંપરાગત જે ગરબા, જે પરંપરા છે ગરબાની, એ નવરાત્રિનું પર્વ એટલે માના ખોળે રમવાનો અવસર, એ સાર્થક કરવા માટે, માની આરાધના કરવા માટે આપણે બધા ભેગા થઈશું અને અમદાવાદમાં ન થઈ હોય એવી navratri આપણે કરવાનો પ્રયત્ન.